ડેડિયાપાડાનું નામ હવે બધા આખા ગુજરાતમાં ખબર પડશે કે ડેડિયાપાડા નામનું ગામ બી છે એમ, ને દેવમોગરા માતાનું મંદિર બી છે, એટલે લોકો ખબર પડશે એમ, લોકો આવશે બી અહીં ફરવા માટે.
સાહેબ આવશે તો વિકાસ તો થશે. ડેડિયાપાડામાં મોટું કંઈ ને કંઈ કરી જશે, વિકાસ તો થાય જ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા ખાતે રોડ શો પણ કરનાર છે. તમે તસવીરમાં જોઈ રહ્યા છો કે આ જે બેરિકેડ બનાવવામાં આવે છે ને આ જે ડેડિયાપાડાનો જે રસ્તો છે ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોડ શો કરનાર છે. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે આ રોડ શોને લઈને જે બેરિકેડ લગાડી દેવામાં આવે છે ને આ રસ્તા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો પસાર થશે અને પ્રધાનમંત્રી અહીંયાથી લોકોનું અભિવાદન ઝીલશે. ત્યારે લોકો સાથે જ આપણે વાત કરીશું, સ્થાનિક લોકોનું શું કહેવું છે એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. તો કે વડાપ્રધાન તમારા ડેડિયાપાડામાં આવી રહ્યા છે, તમે શું કહેશો કે વડાપ્રધાન આ તમારી દુકાન છે એની બહારથી જ જવાના છે અને રોડ શોમાં, તો તમે કેવી રીતે સ્વાગત કરશો?
વડાપ્રધાન સાહેબ આવે છે એટલે એમ તો બહુ સારું લાગે છે, કારણ કે ઇતિહાસમાં પહેલી આટા વડાપ્રધાન સાહેબ અહીં આવે છે. કોઈ કે આટલા વર્ષ થાય એટલે કોઈ વડાપ્રધાન આવતું નથી, એટલે એમ તો બહુ ખુશીનો માહોલ જેવો લાગે છે એમ.
તમારી દુકાન છે એની આગળથી જ વડાપ્રધાન જશે તો તમે સ્વાગત કરવાના છો, કેવું છે, શું કેવું?
કરીશું ને, આવશે તો કરીશું વળી, કેટલા વર્ષો પછી આવે છે એટલે એટલે અમને તો ખુશી જેવું લાગે છે એમ.
વડાપ્રધાન આવશે તે દિવસ વહેલા આવી જશો?
હવ, આવીશું, વહેલા જ આવશું, સ્વાગત કરશું સાહેબનું, એટલે ખુશી જેવું તો છે જ. અને વિકાસ બી છે એમ તો, રોડ બોડ બધા બને છે એટલે સારું કહેવાય એમ સાહેબ આવ્યા છે તો.
તો તો તમારું ડેડિયાપાડા આમ ટોપ પર આવી ગયું લાગે છે?
આવું લાગે છે ને, કારણ કે ડેડિયાપાડાનું નામ હવે બધા આખા ગુજરાતમાં ખબર પડશે કે ડેડિયાપાડા નામનું ગામ બી છે એમ, ને દેવમોગરા માતાનું મંદિર બી છે, એટલે લોકો ખબર પડશે એમ, લોકો આવશે બી અહીં ફરવા માટે.
અત્યાર સુધીમાં કોઈ વડાપ્રધાન આવેલા?
ના, આટલા સુધીમાં તો કોઈ આવ્યા નથી, પણ જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે આવ્યા હતા, અહીં આવતા હતા પહેલા, પણ વડાપ્રધાન બન્યા પછી હમણાં પહેલી આટા આવે છે.
પહેલી વાર. જ્યારે મુખ્યમંત્રી હતા ત્યાર તો તમારી ઉંમર બહુ હશે, અત્યારે નાની હશે ને? અત્યારે કેટલી છે?
હા, હમણાં મારી ઉંમર અઠ્ઠાવીસ વર્ષની છે.
આ તો તે વખત તો પાંચેક વર્ષ, આ નાના છોકરા જેટલા છે.
હા, અત્યારે તો અમે લગભગ દસેક વર્ષના જેવા હતા એમ.
અન્ય પણ લોકો છે, એમને પૂછીશું એમનું શું કહેવું છે, વડાપ્રધાન જ્યારે આવી રહ્યા છે ત્યારે શું કહેશો? તમે શું કરો છો?
મજૂરી કરે છે.
મજૂર કરે. રોડ શો વડાપ્રધાનનો છે ડેડિયાપાડા ખાતે, શું કહેશો તમે?
બહુ સારું, વડાપ્રધાન સાહેબ શ્રી આવે છે. ડેડિયાપાડાને
સારું લાગે છે.
સારું ને?
હા, સારું.
અન્ય પણ લોકો જોડે આપણે વાત કરીશું. ખાસ કરીને જે આ વિસ્તાર છે રાજપીપળા, આ ડેડિયાપાડાનો કયો રોડ કહેવાય? આ મુજદા રોડ ને?
આ મોજદા રોડ કહેવાય.
મુજદા રોડ પર વડાપ્રધાનનો રોડ શો છે, મુજદા રોડ પર. અન્ય પણ લોકો છે, એમની સાથે આપણે વાત કરીશું. ગ્રામ્ય વિસ્તાર જે છે, આદિવાસી વિસ્તાર છે, ત્યાં આપણે અન્ય લોકો સાથે આપણે વાત કરીશું. તમે જોઈ શકો છો કે ગામડામાંથી લોકો આ રસ્તા પરથી જાય છે. પોલીસનો પણ કાફલો ખડકી દેવામાં આવે છે. ત્યારે વડાપ્રધાન, એવું કહી શકાય કે ડેડિયાપાડા એક એવું ગામ છે કે ઇતિહાસમાં પહેલી વખત વડાપ્રધાન રોડ શો કરશે, કોઈ વડાપ્રધાન અને મુલાકાતે આવશે. બા, કયા ગામના?
Con Conburi.
હે, કનબુડી. વડાપ્રધાન આ છે, ખબર તમને? ભગત, શું નામ તમારું?
એમજીભાઈ.
એમજી, કયા ગામના?
કનબોડી.
કનબુડી. વડાપ્રધાન આવવાના છે, શું કહેશો એ બાબતે?
એ અમને કઈ ખબર નહીં, અમે ખેડૂત એટલે.
એવું જ છે. તો વડાપ્રધાન આવવાના છે તો સ્વાગત કરવા આવશો?
એ તો આવવાનું ને.
આવવાના.
હવે
કેમ ગમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી? ગમે તમને?
એ તો બધા જ ગમે આપણને, આપણા માટે તો બધા જ સારા.
ગમે?
મારું શેઠ બોલાવે કઈ ઝાડુ વાળા યુપી અગ્રાનો એ નવા ગામ ડેડિયાપાડાનું છે, યુપી અગ્રાનો મારો શેઠ બોલાવે, તમને બોલાવવા આવ્યો.
હા. હે, હા. તો તમે જો કે અહીંયા જે બધા વાત કરી રહ્યા છે તેમની સાથે આપણે વાત કરીશું. જ્યાં રોડ શો આ પરથી થવાનો છે ત્યારે ચાની લારી આપણે એક આવે છે, એક ભાઈ સાથે વાત કરીશું. ચાની દુકાન પર છે, તેમની સાથે વાત કરીએ છીએ. શું નામ તમારું?
રવિન્દ્રભાઈ.
રવિન્દ્રભાઈ, તમારી જે દુકાનની આગળ જ વડાપ્રધાનનો રોડ શો થવાનો છે, શું કહેશો? ડેડિયાપાડામાં પ્રધાનમંત્રી આવે છે એ લઈને તમે શું કહેવા માંગો છો?
અમને તો ખૂબ આભાર થાય છે કે મુખ્યમંત્રી વડાપ્રધાન સાહેબ આવી રહ્યા છે અને ખૂબ જોવાનું આંખે નજરેથી જો હું ટીવીમાં જોયા નહીં કરતા આંખે નજરે રોડ શો છે, જોવામાં સરસ રહેશે, અમને મજા આવશે, ખૂબ મજાની પસાર આવશે.
વડાપ્રધાન બી એક ચાવાળા તરીકે ઓળખ આપે છે એમની કે એમને બી ચા બનાવી, તો તમને કેવું લાગે એ વાત સાંભળી? જરા પાછળ હતા ને.
ચાવાળા ચાવાળા વડાપ્રધાન સાહેબ બન્યા છે તો અમે ખૂબ ખૂબ હોય છે, અમને બી ચા બનાવવાનું ખૂબ મજા આવે છે. તમને બી ચા પીવડાવો અમને ખૂબ સરસ. કહેવા માગું છું.
ખાસ કરીને આ રોડ શો અહીંયાથી પસાર થશે, આજે તમારું ચાની લારી છે એની આજુ તમે સ્વાગત માટે આવવાના છે?
હા, હવે તો કરવા દો તો અમે કરવા રાજી છે, પણ આ પોલીસ બંદોબસ્ત એટલે અમારાથી ના જવાય.
ના, અહીંયાથી તો તમે કરી શકશો સ્વાગત.
હા હા, કરી શકશો અમે, ફૂલોનો સ્વાગત તો કરશો અમે.
બીજું તમે શું ઈચ્છો છો કે ડેડિયાપાડામાં શું થવું જોઈએ હજુ કે વધારે ડેડિયાપાડાનો વિકાસ થાય, શું કહેશો?
હજુ વિકાસ સાહેબ આવશે તો વિકાસ તો થશે. ડેડિયાપાડામાં મોટો કંઈ ને કંઈ કરી જશે, વિકાસ તો થાય જ છે, ખૂબ વિકાસ થયેલો છે મોદી સાહેબનો.
બીજું કે વડાપ્રધાન અહીંયા દેવમોગરા માતાના દર્શને પણ જવાનું છે, પાંડોરી માતા આદિવાસી સમાજના કુળદેવી છે, શું કહેશો?
માતાજીના દર્શન કરશે તો બહુ ખૂબ ખૂબ આભાર છે. યા મોગી માતા અમારી કુળદેવી છે, એમને દર્શન કરવા તેમને બી ખૂબ આનંદ થાય છે અને મોદી સાહેબને નસીબદાર છે કે જ્યાં મોદીના દર્શન કરશે, એમને સારા આશીર્વાદ મળશે માતાજી તરફથી, સારા આગળ વધશે, સારું કામ કરશે.
તો તમે જોયું કે જે રોડ શો થનાર છે તેની લઈને તમે તૈયારી તમે જોઈ શકો છો કે આ જે રોડ શો છે આ જગ્યાએ થનાર છે. તમે જોઈ શકો છો આખો રોડ શો છે ને અહીંયાથી પછી આગળ પ્રધાનમંત્રીની જાહેર સભા થનાર છે. ત્યારે અહીંયા અન્ય પણ લોકો છે, એમની સાથે વાત કરીશું. બેન, તમે શું નામ તમારું? રેયાબેન, તમારા ગામમાં પ્રધાનમંત્રી મોદી આવી રહ્યા છે, શું કહેશો?
હા, સારું કહેવાય.
સારું,
હા, સારું કહેવાય, આવ્યા છે, બધાની સુવિધા સારી કરે છે, આવે તો સારું કહેવાય.
તમે સ્વાગતમાં જવાના?
હા, જશું ને, અહીંયા આવશે એટલે સ્વાગત તો કરવાના જ ને.
તો તમે જોયું કે ડેડિયાપાડાનો જે આ રૂટ છે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવનાર છે, ત્યાં રોડ શો થનાર છે. ત્યારે સ્થાનિકો સાથે આપણે ખાસ વાતચીત કરી છે. ત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ જે આ જે છે આ જે રોડ છે અહીંયા પર અહીંયાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો થનાર છે. અને રોડ શોની ખાસ ખાસિયત એ છે કે આ જે ડેડિયાપાડા, જે નર્મદા જિલ્લાનું ડેડિયાપાડા છે, ત્યાં ઐતિહાસિક કહી શકાય કાર્યક્રમ, કારણ કે નાનકડો વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર ધરાવતો આ વિસ્તાર છે ડેડિયાપાડાનો. ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિરસા મુંડા જે આદિવાસી સમાજના ભગવાન છે તેમની એકસો પચાસમી જન્મજયંતિએ તેઓ આવી રહ્યા છે અને તેઓ પાંડોરી માતાના દર્શન તો કરશે, સાથે સાથે અહીંયા રોડ શો પણ કરનાર છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.